Hello friends, welcome back to another video. Last લેક્ચરમાં આપણે 25 પ્રશ્નોને સોલ્વ કર્યા હતા. એ વિડીયો તમે ન જોયો હોય તો પહેલાં જોઈ લેજો અને ત્યારબાદ આ વિડીયોને જોવાનો પ્રયત્ન કરજો. મિત્રો, 26મો પ્રશ્ન છે કંઈક આવો, બૌદ્ધ સાહિત્યમાં શેનો સમાવેશ થાય? તો વાલા મિત્રો, બૌદ્ધ સાહિત્યમાં ત્રિપિટક, બરાબર, ત્રિપિટક કરીને પુસ્તકોનો એક સમૂહ છે, એનો સમાવેશ થાય છે. ફરીવાર સવાલ તમને આવો પૂછાય, ત્રિપિટકમાં કયા પુસ્તકોનો સમાવેશ થાય? તો એક આવે છે ભાઈ સુત્ત પિટક, એક આવે છે વિનય પિટક અને એક આવે છે અભિગમ પિટક. ફરીવાર બૌદ્ધ સાહિત્યમાં ત્રિપિટક નામનો એક ગ્રંથ છે, એમાં ત્રણ અલગ અલગ ગ્રંથો છે, સુત્ત પિટક, વિનય પિટક અને અભિગમ પિટક, બરાબર. હવે એમાં પણ કઈ કઈ વસ્તુઓનો સમાવેશ થાય એની પણ થોડીક છણાવટ કરી લઈએ. સુત્ત પિટક, સુત્ત પિટક છે એ શું કહે છે? તો એ ગૌતમ બુદ્ધના પ્રારંભિક જીવનની ચર્ચા કરે છે ભાઈ. સુત્ત પિટક શું કરે છે? તો ગૌતમ બુદ્ધના પ્રારંભિક જીવનની ચર્ચા વિચારણા કરતો ગ્રંથ કહી શકાય. વિનય પિટક, આ ગ્રંથમાં શું છે? તો બૌદ્ધ સાધુ અને સાધ્વીઓ માટેના નિયમો, નીતિ, આના વિશેની વાત વિનય પિટકમાં કરવામાં આવી છે. અભિગમ પિટક શું છે? તો અભિગમ પિટક છે એ બૌદ્ધ તત્વજ્ઞાન છે. શું છે ભાઈ? બૌદ્ધ તત્વજ્ઞાન છે. સુત્ત પિટક, વિનય પિટક અને અભિગમ પિટક, આ ત્રણેયની આપણે ચર્ચા વિચારણા કરી લીધી. અને હા મિત્રો, વિડીયો ગમતો હોય તો એક લાઈક કરો, શેર કરો, કોમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરવાનું ન ચૂકતા. આગળ વધીએ. જૈન ધર્મના ધાર્મિક સાહિત્યને શું કહેવામાં આવે છે? તો ભાઈ જૈન ધર્મ છે એનું જે ધાર્મિક સાહિત્ય છે એને આગમ ગ્રંથો આવું કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? આગમ ગ્રંથો આવું કહેવામાં આવે છે. મિત્રો, જૈનોમાં કેટલા તીર્થંકર થઈ ગયા? તો જૈનમાં 24 તીર્થંકર થઈ ગયા. કેટલા તીર્થંકર થયા ભાઈ? 24 જેટલા તીર્થંકર થઈ ગયેલા છે. એની પણ એક વાત તમારે યાદ રાખવી જ રહી. આગળ વધીએ. જૈન આગમ ગ્રંથોનું પ્રથમ સંકલન કોના સમયમાં અથવા તો કયા કાળમાં થયું? તો ભાઈ જૈન આગમ ગ્રંથોનું પ્રથમ સંકલન છે ને એ મૌર્ય કાળમાં, બરાબર, કયા કાળમાં? મૌર્ય કાળમાં કરવામાં આવ્યું હતું. જૈન આગમ ગ્રંથોનું પ્રથમ સંકલન મૌર્ય કાળમાં કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જૈન આગમ ગ્રંથોનું બીજું સંકલન કયા કાળમાં થયું? તો ઈસવીસનની છઠ્ઠી સદીમાં ગુજરાત, બરાબર, ઈસવીસનની છઠ્ઠી સદીમાં ગુજરાતના વલભી મુકામે જૈન આગમ ગ્રંથોનું શું કરવામાં આવ્યું ભાઈ? સંકલન કરવામાં આવ્યું. ફરી ફરીવાર યાદ રાખો ભાઈ, આવા પ્રશ્નો આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં ક્યાંક ને ક્યાંક તમારી સામે ડોક્યું કરી શકે છે. તો અગમચેતીના ભાગરૂપે વિડીયોને સંપૂર્ણ ધ્યાનપૂર્વક જોવો, બને તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો. પ્રાચીન ભારતનો પ્રથમ કાયદા ગ્રંથ કોને માનવામાં આવે છે? વાત કરીએ પ્રાચીન ભારતના પ્રથમ કાયદા ગ્રંથની, તો મનુસ્મૃતિ, બરાબર? મનુસ્મૃતિ નામનો જે ગ્રંથ છે એ પ્રાચીન ભારતનો પ્રથમ કાયદા ગ્રંથ માનવામાં આવે છે, મનાય છે ભાઈ, બરાબર? ખાસ યાદ રાખજો. કૌટિલ્ય દ્વારા લખવામાં આવેલું પુસ્તક તો અર્થશાસ્ત્ર. કૌટિલ્યનું બીજું નામ ચાણક્ય છે ભાઈ, બરાબર? ચાણક્ય કેમ કે એ ચણક ઋષિના પુત્ર હતા એટલે ચાણક્ય. મિત્રો, કૌટિલ્ય દ્વારા જે અર્થશાસ્ત્ર નામનું પુસ્તક લખવામાં આવ્યું એ મૌર્યકાલીન, મૌર્ય, બરાબર, સમયમાં લખાયેલું છે. પાણિની નામના તમને ખબર હશે વ્યાકરણ શાસ્ત્રી થઈ ગયા, જેને અષ્ટાધ્યાયી નામનો ગ્રંથ લખ્યો, જે સંસ્કૃત વ્યાકરણ ગ્રંથ છે ભાઈ. અષ્ટાધ્યાયી શું છે? તો સંસ્કૃત વ્યાકરણ ગ્રંથ છે. ખાસ યાદ રાખજો, ભૂલતા નહીં વાલા મિત્રો, આવા સવાલો આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં ડોક્યુ કરી શકે. કાલિદાસના નાટકો, તો કાલિદાસ દ્વારા સૌથી પ્રખ્યાત કોઈ નાટક હોય તો અભિજ્ઞાન શાકુંતલમ, મેઘદૂતમ, ઋતુસંહાર, આ ત્રણ સૌથી પ્રચલિત નાટકો કોના છે ભાઈ? કાલિદાસના છે. કઈ ભાષામાં લખાયેલા હશે વાલા મિત્રો? તો સંસ્કૃત સાહિત્યના ઉત્કૃષ્ટ નમૂના કહી શકાય આને, બરાબર? એ પણ ન ભૂલતા. હર્ષચરિત આ કોણે લખ્યું? તો હર્ષચરિત લખનાર બાણભટ્ટ હતા. કોણ હતા ભાઈ? બાણભટ્ટ હતા. હવે આ બાણભટ્ટ કોણ હતા? તો સમ્રાટ હર્ષના રાજ્યકવિ હતા, બરાબર? રાજકવિ, સોરી, સમ્રાટ હર્ષના કોણ હતા? તેઓ રાજકવિ હતા. મિત્રો, આવનારી જુનિયર ક્લાર્કની પરીક્ષા હોય, બરાબર, ત્યારબાદ પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા હોય, બરાબર, ત્યારબાદ કેળવણી નિરીક્ષકની પરીક્ષા હોય, ત્યારબાદ તલાટીની પરીક્ષા હોય, રેવન્યુ તલાટી, સામાન્ય તલાટી, સ્ટાફ નર્સની પરીક્ષા હોય, એમાં બધામાં પાઠ્યપુસ્તક આધારિત પ્રશ્નો હોય, બરાબર, એવી સંભાવના દર્શાતી હોવાથી પાઠ્યપુસ્તક આધારિત આ સિરીઝને સંપૂર્ણ તમે જોવાનો પ્રયત્ન કરજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો. હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી રાખજો. સંગમ સાહિત્ય, સંગમ સાહિત્ય કઈ ભાષામાં રચવામાં આવ્યું છે? તો તમિલ ભાષામાં રચવામાં આવેલું છે.
શિલ્પાદિગારમ આ સંગમ સાહિત્યનું એક પુસ્તક છે. શિલ્પાદિગારમ સંગમ સાહિત્યનું એક પુસ્તક છે. મણિમેખલાય, મણિમેખલાય આ પણ સંગમ સાહિત્યનું જ એક પુસ્તક છે વાલા મિત્રો, તો એને પણ તમારે યાદ રાખવું જ રહ્યું ભાઈ. આવા જ સવાલો આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાઈ શકે છે. સિક્કાઓના અભ્યાસને શું કહેવાય? મિત્રો, સિક્કાઓનો અભ્યાસ કરવામાં આવે એને મુદ્રાશાસ્ત્ર કહેવામાં આવે છે, બરાબર. ન્યુમિસ્મેટિક અહીંયા તમને ઇંગ્લિશમાં પણ આપેલું છે. સિક્કાઓના અભ્યાસને શું કહેવામાં આવે છે? તો ભાઈ મુદ્રાશાસ્ત્ર આવું કહેવામાં આવે છે. ભારતમાં સૌથી જૂનો સિક્કો કયો છે? તો ભારતમાં સૌથી જૂનો સિક્કો કોઈ હોય તો એ પંચમાર્કનો સિક્કો છે ભાઈ. આ સવાલ કેટલી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાઈ ગયો અને પાઠ્યપુસ્તકનો જ બેઠે બેઠો પ્રશ્ન છે. ભારતનો સૌથી જૂનો સિક્કો તો પંચમાર્કના સિક્કા અથવા પંચમાર્કનો સિક્કો, આવો જવાબ બને છે. કવિઓ, પહેલાંના સમયમાં રાજાઓના વખાણ કરવા માટે કવિઓ હતા, તો આ કવિઓ દ્વારા રાજાઓની પ્રશસ્તિમાં લખાયેલા લેખોને શું કહેવામાં આવે છે? તો એને પ્રશસ્તિ લેખો કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે ભાઈ? પ્રશસ્તિ લેખો કહેવામાં આવે છે. ખાસ એટલે ખાસ યાદ રાખજો ભાઈ, રાજાઓની પ્રશંસા માટે લખાયેલા લેખ એને પ્રશસ્તિ લેખો કહે છે. અશોકનો શિલાલેખ પ્રાકૃત ભાષામાં છે અને બ્રાહ્મી લિપિમાં છે. કઈ ભાષામાં છે? પ્રાકૃત ભાષામાં છે. કઈ લિપિમાં છે? બ્રાહ્મી લિપિમાં છે. ખાસ યાદ રાખજો. ઉત્તર પશ્ચિમ ભારતમાંથી મળી આવેલા શિલાલેખો ખરોષ્ઠી લિપિમાં છે. ફરીવાર, ઉત્તર અને પશ્ચિમ ભારતમાંથી જે પણ શિલાલેખો પ્રાપ્ત થયા છે એ કઈ લિપિમાં જોવા મળી રહ્યા છે? તો ખરોષ્ઠી લિપિ, એટલે કે બ્રાહ્મી લિપિ, ખરોષ્ઠી લિપિ, બરાબર. આ વિવિધ લિપિઓ છે એ પણ તમારે યાદ રાખવી જ રહી મારા વાલા મિત્રો. આગળ વધીએ. અફઘાનિસ્તાનમાંથી મળી આવેલા શિલાલેખો તો એ આરામી, બરાબર, આરામી એટલે કે ગ્રીક લિપિમાં લખાયેલા જોવા મળે છે. અફઘાનિસ્તાનમાંથી મળી આવેલા શિલાલેખો આરામી અથવા ગ્રીક લિપિમાં તમને લખાયેલા જોવા મળે છે. મિત્રો, બ્રાહ્મી લિપિની વાત કરવી. બ્રાહ્મી લિપિ ડાબેથી જમણે લખાતી, બરાબર. ધારો કે આપણે વાત કરીએ કે ભાઈ આ જમણી બાજુ છે અને આ ડાબી બાજુ છે, બરાબર. એટલે ડાબીથી ભાઈ જમણી બાજુ રીતના કઈ લિપિ લખાતી? તો બ્રાહ્મી લિપિ લખવામાં આવતી હતી. જ્યારે ખરોષ્ઠી લિપિ છે બરાબર, ખરોષ્ઠી લિપિ છે એ મિત્રો આ સાઈડ આપણે જમણી લખીએ, આ સાઈડ ડાબી લખીએ, તો એ જમણી સાઈડથી ડાબી બાજુ લખવામાં આવતી હતી. તો આવી રીતની પણ લિપિઓ લખવામાં આવતી હતી, એ પણ તમારે યાદ રાખવું જ રહ્યું. હરિશેષ દ્વારા રચિત એક પ્રશસ્તિપત્ર છે, બરાબર, જે સમુદ્રગુપ્તનો પ્રયાગ અભિલેખ દ્વારા રજૂ થાય છે. હરિષેણ દ્વારા રચિત સમુદ્રગુપ્તનો પ્રયાગ અભિલેખ, બરાબર, એ પણ એક યાદ રાખજો. રાજા ભોજનો ગ્વાલિયર ખાતે આવેલો પ્રશસ્તિ લેખ, એ પણ યાદ રાખજો. કલિંગના રાજા ખારવેલ, બરાબર, કલિંગના રાજા ખારવેલ અને એના દ્વારા હાથી ગુફા અભિલેખ પણ જોવા મળી રહ્યો છે. કયો ગુફા અભિલેખ? હાથી ગુફા અભિલેખની પણ તમારે વાત યાદ રાખવી જ રહી. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો.